નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતની પડે પડની ખબર હવે તમારી પાસે, તો રાહ કોની જુઓ છો? આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જામનગર શહેર અને જિલ્લામાં દિવાળી બાદ થયેલા કમોસમી વરસાદ અને રાજ્યમાં ચાલી રહેલી બેવડી ઋતુના કારણે રોગચાળામાં વધારો નોંધાયો છે. હાલ અચાનક તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, એ કારણે બીમારીના પ્રમાણમાં નોંધપાત્ર વધારો થયો છે. વાતાવરણમાં આવી રહેલા પરિવર્તન વચ્ચે વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસ જેવા કેસોમાં મોટો વધારો થયો છે. આ વચ્ચે જામનગર જિલ્લામાં પણ રોગચાળો વકરી રહ્યો હોય તેવા આંકડા સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શિયાળાની શરૂઆત પહેલા થયેલા કમોસમી વરસાદના કારણે જામનગર જિલ્લામાં રોગચાળો ચિંતાજનક રીતે વકરી રહ્યો છે. જામનગરની ગુરુ ગોવિંદસિંહ હોટલ હોસ્પિટલમાં વકરતા રોગચાળાના કારણે દર્દીઓને અનેક ગણો ઘસારો જોવા મળી રહ્યો છે. આ વકરતા રોગચાળામાં ડેન્ગ્યુ, મેલેરિયા, શરદી, ઉધરસ અને તાવના રોગોના દર્દીઓનો રાફડો ફાટ્યો હોય તેમ પરિસ્થિતિ જીજી હોસ્પિટલમાં સર્જાઈ છે. જી હા મિત્રો, આ વક્રતા રોગચાળાના નવેમ્બર મહિનામાં દસ દિવસમાં ડેન્ગ્યુના ત્રીસ કેસ માત્ર જીજી હોસ્પિટલમાં નોંધાયા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળામાં ડેન્ગ્યુના કેસોમાં વધારો નોંધાયો છે. ડેન્ગ્યુ ઉપરાંત શરદી, ઉધરસ, તાવ, વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓ અનેક ગણા વધારે છે. ત્યારે આ રોગચાળાના કારણે સરકારી ઉપરાંત ખાનગી હોસ્પિટલમાં પણ દર્દીઓને ઘસારો જોવા મળ્યો છે. કમોસમી વરસાદ અને જામનગર શહેરમાં ફેલાયેલી ગંદકીના કારણે રોગચાળો દિવસે ને દિવસે વકરી રહ્યો હોય તેમ જણાવાયું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.